Hello friends, welcome to Kunjal's Kitchen. આજે આપણે માત્ર પાંચ જ મિનિટમાં બની જાય તેવી મીઠાઈ બનાવીશું, જેમાં ગેસનો ઉપયોગ કર્યા વગર ઓછા ખર્ચે ખૂબ સરળતાથી આ મીઠાઈ તમે ઘરે બનાવી શકો છો. તો આ ગુલકંદના લાડુ તહેવારોમાં તમારા ઘરે ચોક્કસથી બનાવજો. તો તેના માટે સૌથી પહેલાં આપણે બહારનું કવર બનાવવા એક કપ ડેસિકેટેડ કોકોનટ લીધું છે, જે રેડીમેડ આવે એ જ લીધું છે, અને તેની સાથે પા કપ જેટલું કન્ડેન્સ મિલ્ક લેવાનું છે. તો તમે ઘરની કોઈપણ વાટકીનું માપ સેટ કરી આ માપથી લઈ શકો છો. હવે તેમાં અડધી ચમચી ઇલાયચીનો પાવડર નાખીશું. તો ઇલાયચીની ફ્લેવર આ લાડુમાં બહુ જ સરસ લાગે છે. હવે આપણે બધી જ વસ્તુને પહેલાં પ્રોપર મિક્સ કરી લેવાની છે. તો જો તમારા ઘરમાં બધી સામગ્રી અવેલેબલ હોય તો માત્ર પાંચથી સાત મિનિટમાં જ આ મીઠાઈ તમે બનાવીને તૈયાર કરી શકો છો. હવે આપણે આ કોપરાના મિશ્રણને હાથથી આ રીતે ચોળીને મિક્સ કરીશું, જેથી તેમાં એકદમ સરસ બાઇન્ડિંગ આવી જશે. અને આ સમયે જો એવું લાગે કે મિશ્રણ થોડું ઢીલું છે તો એકાદ ચમચી કોપરાનું છીણ લઈ લેવાનું અને મિશ્રણ કઠણ લાગે તો તેમાં એકથી બે ચમચી જેટલું તમે કન્ડેન્સ મિલ્ક નાખીને પ્રોપર તેને તૈયાર કરી શકો છો. તો આ રીતે લોટ બંધાઈ જાય એ રીતનું આપણું મિશ્રણ તૈયાર થાય એટલે આ રીતે ચેક કરી લેવાનું. તો જો આવો બોલ વળે તો સમજવું કે આ મિશ્રણ પ્રોપર તૈયાર થઈ ગયું છે. હવે સ્ટફિંગ બનાવવા માટે અહીં હું ત્રણ ચમચી જેટલું ગુલકંદ લઈ રહી છું. હવે તેમાં આપણે થોડા ડ્રાયફ્રૂટ્સ નાખીશું. તો એક ચમચી કાપેલી બદામ લીધી છે, સાથે જ એક ચમચી કાપેલા અખરોટ લઈશું. તો તમને જે ડ્રાયફ્રૂટ ગમતા હોય એ તમે આમાં લઈ શકો છો. હવે આપણે એક ચમચી કાપેલા કાજુ લીધા છે. તો તમને જેટલી ક્વોન્ટિટીમાં જે ડ્રાયફ્રૂટ પસંદ હોય એ તમે વધારે ઓછા પણ કરી શકો છો. બધી સામગ્રી પ્રોપર મિક્સ કરીશું. જો તમને ડ્રાયફ્રૂટ ના પસંદ હોય તો એકલા ગુલકંદથી પણ લાડુ વાળી શકાય છે અને આમાં તમે એકાદ ચમચી તૂટી ફ્રૂટી નાખીને પણ તેનું સ્ટફિંગ બનાવી શકો છો. હવે બધું જ સરસ પ્રોપર મિક્સ થઈ ગયું છે, તો લાડુ વાળી લઈશું. તો પહેલાં જે કોપરાનું મિશ્રણ તૈયાર કર્યું હતું તેમાંથી મીડિયમ સાઇઝનો આ રીતે બોલ બનાવીશું અને તેને હથેળીમાં આ રીતે પ્રેસ કરીને અથવા તો આંગળી અને અંગૂઠાની મદદથી આ રીતે પ્રેસ કરીને નાની રોટલી જેવું બનાવીને તેમાં અડધી નાની ચમચી જેટલું સ્ટફિંગ મૂકીશું અને હવે તેને આ રીતે પ્રોપર કવર કરી લેવાનું છે.
અને એકદમ સરસ ટાઈટ બોલ બનાવી દઈશું. તો આવી રીતે આપણે બધા લાડુ તૈયાર કરી લઈશું અને આ તૈયાર કરેલા લાડુને થોડું આપણે કોપરાના છીણમાં રગદોળી દઈશું. તો ફ્રેન્ડ, આ મીઠાઈ બહુ જલ્દી બની જાય છે, તો આ તહેવારોમાં તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. તો આ રીતે આપણે બધા જ લાડુ તૈયાર કરી લેવાના છે અને ગુલકંદ લાડુ તૈયાર થાય એ પછી તેના પર થોડા રોઝ સિરપના ડ્રોપ મૂકીશું. તો અહીં મેં રોઝ સિરપ લીધું છે, તમે તેના પર પિસ્તાની કતરણ પણ લઈ શકો છો અથવા તો તેના પર થોડી તૂટી ફ્રૂટીથી પણ ગાર્નિશ કરી શકો છો. તો આ રીતે રોઝ સિરપ લેવાથી તેનો કલર અને તેની ફ્લેવર બહુ જ મસ્ત આવે છે. તો એકદમ ઓછા સમયમાં અને ઓછા ખર્ચે તૈયાર થતા ગુલકંદ લાડુ તમે રક્ષાબંધન પર કે પછી આવનારા તહેવારોમાં એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. એકદમ બહાર જેવી જ મીઠાઈ બને છે. અને જો તમને આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટમાં જણાવજો, સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.